આપ્યો છે અને હું તમને પૂછી રહ્યો છું, કારણ કે તમે અત્યાર સુધીના જેટલા પ્રોગ્રામ કર્યા છે ને, બધા પ્રોગ્રામની અંદર તમે મમ્મી પપ્પાને, દીકરાને અને પિતાને રડતા કર્યા છે ને એકબીજાને ભેટતા કર્યા છે, એ બધાએ જોયા છે એમના બધા પ્રોગ્રામની અંદર. તો તમારા માટે એ જ ક્વેશ્ચન છે કે અત્યારના હળાહળ કળિયુગની અંદર માતા પિતા અને દીકરાઓ વચ્ચેનું અંતર વધી રહ્યું છે, ઘરના પરિવારના સભ્યો વચ્ચેનું અંતર વધી રહ્યું છે, એમના મતભેદો વધી રહ્યા છે અને આત્મીયતા ઓછી થઈ રહી છે. તો મનીષભાઈ, એના વિશે તમારું શું કહેવું છે કે આત્મીયતાને ટકાવી રાખવા, વધારી રાખવા આપણે શું કરવું જોઈએ?
સૌથી પહેલા તો બધાને જય સ્વામિનારાયણ. આજે હરિજયંતિ છે, રામનવમી છે અને સાથે સાથે જે હરિનું ધામ છે એવા સરસ મજાના હરિધામનો આજે પ્રાગટ્ય ઉત્સવ સાથે આ સરસ મજાનો ભાવનાત્મક ભાવ છે, ત્યારે બધાના દિલમાં બેઠેલા હરિને પહેલાં તો વંદન કરીએ, સૌના શ્વાસે ચાલતા રામને નમસ્કાર કરીએ. અને જે સરસ મજાનો સવાલ મને અહીંયાથી પૂછવામાં આવ્યો છે એમાં પૂજ્ય પાદ સંતોના ચરણોમાં અરજ કરી અને મારે મારી વાતની શરૂઆત આપના સૌના આશીર્વાદથી કરવી છે. અહીંયા બેઠો છું અને અહીંયા આવ્યો ત્યારે મેં જોયું કે જેટલા લોકો અહીંયા આવે છે એ પોતાની પારિવારિક લાગણીઓ, પોતાના જીવનની અંદર રહેલા આત્મીયતાના ભાવ, સંવેદનાઓ, ચેતનાઓ અને પરિવારને સાથે કેમ રાખી શકાય એ ઉર્જાઓને જીવવા માટે આવે છે. અને આત્મીયતાનો સાચો સંદેશ તો પૂજ્ય ગુરુજીના મુખેથી આખા ભારતને અને આખા વિશ્વને મળ્યો છે. ત્યારે મારે માત્ર અહીંયા ખાલી તમને સંકલ્પ સાથે એક જોડવાની વાત કરવી છે. હું અહીંયા બેઠો હતો જ્યારે પૂજ્ય સ્વામી હયાત હતા ત્યારે એકવાર મને એમના આશીર્વાદ પ્રાપ્ત થવાનો મોકો સ્વામી મળ્યો હતો. આજે તમે જ્યારે હું આવ્યો અને તમે મને માથા ઉપર હાથ મૂકીને કીધું કે તારું ઘર છે એમ જ તારે આવવાનું, ત્યારે મને એ પરિવાર જેવું ફીલ થયું છે. અને આ જ લાગણી, આ જ ભાવના, આ જ સંવેદના આજે અહીંયા બેઠા બેઠા ચેતનાને આપણે અનુભૂત કરી રહ્યા છે. આજે જ્યારે રામનવમી છે ત્યારે મારે તમામ ભક્તોને, તમામ દોસ્તોને, યુવાનોને, મિત્રોને આ વાતથી અવગત કરવા છે કે રઘુકુળની અંદર કેટલાય રાજાઓ થઈ ગયા, દશરથ થઈ ગયા, અયત થઈ ગયા, બરાબર, રામના દાદા પરદાદાઓ હજારો રાજા થઈ ગયા, પણ આપણે રામના નામનો જ પણ આપણે રામના નામનો જ મહિમા ગાય અને રામની જ કેમ રામાયણ ગવાય છે? દશરથાય, કુશાય, લક્ષ્મણાલય આવું કેમ નથી બોલાતું? તો એટલા માટે કે વિચારો હોય, વિકૃતિ હોય કે વ્યવહાર હોય, જેણે હંમેશને માટે મર્યાદા જાળવી છે એ રામ છે. અને એ મર્યાદા જાળવવાનું કામ આપણને આવી સંસ્થા અને પરિવારના સિંચનમાંથી શીખવા મળે છે. દોસ્તો, પરિવારને જો એક તાતણે બાંધવો હોય, પરિવારને જો